અમરેલીમાં આગવું નામ ધરાવતી એવી સેન્ટ મેરી સ્કૂલ કે જ્યાં હર હંમેશ બાળકો ફર્સ્ટ ક્લાસ અને સારી ગુણવત્તાની ટકાવારી લાવતા હોય છે, તેવી આ સ્કૂલમાં આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટ બનાવી આવનાર મુલાકાતીઓને અને તમામને વિગતવાર પ્રોજેક્ટ વિશે જણાવવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ જોઈતા લોકોને એવું લાગ્યું કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યના સાયન્ટિસ્ટ અબ્દુલ કલામ જેવા થઈ અને આગળ આવશે. આ સ્કૂલમાં અમરેલીના આગેવાનો, રાજકારણીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓના પ્રોજેક્ટને બિરદાવ્યા હતા.
Hello and good morning. I will represent you about the green city. In the green city, we had made the building, hospital, school, palace. In this, we have the area. In area, we have the office, post office, etc. This is the market. In market, we have furniture like a bridge. In this, we have fishes and fishes. In road market, we have car, bicycle, etc. In this, I will increase you. I hope more and more. Thank you.
GDC news સાથે મૌલિક દોશી, અમરેલી.